થોડાક દી
થોડાક દી રોકાઈશ.
અમને નહીં ગમે, યાદ આવશે તમારી.
તમને તમને સાંભળો પછી.
તમે ન સાંભળો છે, અમે અમને સાંભળશે તમે પણ.
હાલો હવે અંકિતભાઈ ઠેલા બેલા લઈ લો. ક્યાં ઠેલા પડ્યા? ઠેલા ક્યાં પડ્યા છે?
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે ફરજે આવતા રહેશી. શિરાવીને કમ્પ્લીટ થઈ ગયા અને શિવાની અને શિવાનીના પપ્પા હુતા હતા. કીધું ગાને અને કૂતરાને આપણે રોટલી દઈ આવી. એટલે કૂતરાની રોટલી આપણે અહીંયા જ મૂકી દઈશું. કૂતરાની રોટલી અહીંયા થોડીક હેઠી મૂકવી, નકર કૂતરો વળી પાડશે નહીં, એ મૂકી દેવી. અને ગાની રોટલી છે એટલે ગાને તો કે બહાર નથી બાંધી, અમે ફરજામાં જ બાંધી છે એટલે ગાને તો ના જ દેવા જવું પડશે રોટલી. એને ના જ બાંધેલા સાથ બહાર નહીં બદલાવી હોય. સરસ મજાનો આંબો થઈ ગયો છે તૈયાર. આંબાને મોર આવી ગયો હવે. આ મોર જ કહેવાય, કેવો સરસ મજાનો દેખાય છે. હલો ફટાફટ ગાને રોટલી દઈ દેવી. આ તો આઈને નીણ પૂળો થઈ ગયો ગાને. આનું એવું બધું સામે બાંધેલું છે. તો આજ તો વાદળ છાયા છે, આજ તો આમ તડકો નથી, આમ સુરજ દાદા ઉગી ગયા છે પણ દેખાતા નથી સુરજ દાદા. હવે એકદમ આમ હવાર હવારમાં એમ થાય કે વહેલું કેમ વાતાવરણ હોય, હાવ ઢાક જેવું ને એવું વાદળ છાયો છે. એટલે વાદળ આમાં એમ સરસ મજાની કહેવાય ડિઝાઇન પડી છે. કેવા સરસ મજાના વાદળા દેખાય છે. સુરજ દાદા છે ને દે ઉગી ગયા છે પણ આમ દેખાતા નથી. આમ વાદળામાં એવી સરસ મજાની ડિઝાઇન પડી છે ને, કેવી આમ આમ રૂચટકા રૂચટકા એમ થાય કે હાથે ડિઝાઇન પાડેલી છે ને એવી સરસ મજાની ડિઝાઇન પડી છે. તો હાલો હવે ફટાફટ આપણે થોડું ઘણું ઘરનું કામ બાકી છે અને અંકિતાબેન હવે વેકેશન પડી ગયું છે એટલે થોડી ઘણી ઘરના કામમાં એમ કહેવાય કે મદદ જ થાય આપણે. નણંદ ભોજાઈ એવા પાણી ભરવા, હજી લાઇટ આવી નથી એટલે કુંડીમાં છે, એટલે પીવાની વાપરવાનું ક્યાંક લાઇટ આવી નથી કે છે પીવાનું ભરીને જતા નહીં છે તો
ના ના, હમણાં થવા
વાસણ ધોવા. હા અંકિતા બેન અમારું વેકેશન છે એટલે જો હાંડા ઉપાડી જાય હવે તો
હા
ઉપાડો છો.
તમે ના ભરે બાર ભરવું પડે.
હવે તો વેકેશન પડી ગયું, તમારે જ ભરવાનું છે હવે તો. માથે લઈ લો તો એમ ન હાલે. લાઇટ હજી આવી નથી ને કુંડી આપણે એટલી ભરાણી છે એટલે આવશે પછી મોટર ચાલુ કરશે. અને આપણે થોડા ઘણા કપડાં ગોદડું ને એવું બધું આ ધોવાનું છે. તો અત્યારમાં આટલું બધું પાણી છે ને તો ધોઈ નાખ્યું, નકર પછી લાઇટ આવશે ને એટલે કુંડી પાછી ખાલી કરી નાખશું. એટલે આમાં પાણી જવા દેવાનું થાય છે, અવડીને એવું બધું છે, ખડ ને એવું બધું છે, એમાં થોડું ઘણું પાવાનું થાય. એટલે પછી એકવાર એમાં છોડી મૂકવી એટલે પી જાય અને પછી લાઇટ આવે એટલે કુંડી જેટલી અથોરી થાય ને એટલી ભરાય. એટલે તારે સરસ મજાની કુંડી ભરી છે ને તો ફટાફટ આપણે હવે ધોવાનું છે એ બધું કામ કરી નાખી. વાદળામાં કેવી સરસ મજાની ડિઝાઇન પડી છે, કેવા સરસ સરસ મજાના દેખાય છે વાદળા. હાથે આમ ડ્રોઈંગ કર્યું હોય એ રીતના દેખાય છે. હવે લાઈટ આવી ગઈ એટલે હવે પીવાનું પાણી ભરી જવાનું નહીં અંકિતા બેન?
હા હા, તો એ થાકી ગયા. બે આને.
એમ થઈ ગયું કે વેકેશન ન પડે સારું, એમ થઈ ગયું.
ના ના, એવું નથી થયું હજી.
હવે વેકેશન પડી ગયું, અમુક નું મામાને ઘરે વ્યુ જવાનું છે ને રોકાવા છે.
જવાનું જ છે.
અંકિતા બેન હવે મામાને ઘરે ફટાફટ જવું છે.
આજ મારા ભાઈ નવરો થાય કેવું સ્વીકી જાય.
હજી આજ વેકેશન પડ્યું ને તો આજે વ્યુ જવું છે. આ બે ત્રણ દિવસ તો ઘરે રહો, પછી જાજો.
ના, પછી રહીશ.
હાલો તે હાંડો ચડાવું
ના રે ના,
કે લઈ લઈશું.
હવે ડાન્સ જવું પડશે.
હા, કેવો તારે લાઈટ આવીને મોટર ચાલુ કરી, સરસ મજાનું તારે પાણી આવવા માંડ્યું. તાજું તાજું પાણી આવે, આ કુંડીમાં ઠંડુ લાગે પાણી અને આ સરસ મજાનું તાજું પાણી હોય. હા, નાઈ લઉં, નાવાનું બાકી જ છે. થોડોક તડકો થાય પછી, તડકો થાય ને પછી નાવાની મજા આવે. કે કુંડી સરસ મજાની ફરી છે. આપણને એમ થાય કે શિવાની બેન હુતા જ છે હજી. ઉરાવીને ગયા તા કાં તો આવ્યા કાતી ગીત ગાવા મળ્યા હોતન જાગી હોતન જા.
બા કે છે ખોયામાં જ લેતી જ નહીં કે રેવા દીધી છે.
એને પપ્પાએ લઈ લીધી હોય ને હાલામાં હુરાવીને ગયા તા અને બેન આવ્યા કા તો ગીત ગાય છે અને જાગી જાશે. નહીં શિવાની? રામ રામ ને સીતારામ. બા અત્યારે કાંઈક નવીન પ્રકારનું શાક બનાવે છે, બધાને શીખવાડે છે ને હરેશભાઈ?
હા, એ કે તમને આવડતું નથી ને, લે હું શીખવાડું એમ કે બા.
હા બા જો આખા રીંગણા, આખા બટેકા અને ભેગી ડુંગળી, ત્રણ વસ્તુ આખું આખું રાખીને સરસ મજાનું શાક બનાવે છે. હવે જોઈ કેવું બનાવે નહીં બા? મીઠું થાય ને?
આખી ડુંગળી મીઠું થાય ને, આખા રીંગણા, આખા બટેટા અને આખી ડુંગળી.
આખી ડુંગળી. હા, આવું બધું વસ્તુ સુધારીને મૂક્યું છે સરસ મજાનું. પેલા તો વઘારમાં ડુંગળી નાખશો ને
હા,
એટલે એકવાર અમે જોવી ને એટલે અમને આવડી જાય ને એમ.
બસ ધ્યાન રાખજો એટલે આવડે ને આપણને.
તો જ આવડે, નકર તો હું આવડે.
હા,
આખા રીંગણાનું શાક ખાવા. હવે આના હારે ઘઉંના રોટલા અલગ, બાજરાના?
રીંગણા શાક આજે ભાવના હોય, તડકા પડે ને.
ઘઉંના. હા, ઉનાળો આવી ગયો એટલે
મને કઈ એમ થાય છે કેવું અસર મસ્તીનું બનશે એમ. હા, અત્યારે એમ થાય ખાવા જ મળે.
સુગંધ આવવા માંડી વઘારની. બપોર નહીં સડે કાંઈ, પેલા ખવાઈ જાય છે તો.
હા, માંડવી દાણા ને જો.
હવે માંડવીનો દાણાનો ભૂકો કરેલો એ નાખ્યો, એનો ખાટો રસો થાય એટલે આખો. હવે એમાં મરચું ને એવું બધું નાખવાનું કે ઓલા રીંગણામાં ભર્યું હતું એટલે હાલે.
આ રીંગણા ભરી દીધું છે મરચું. આખા રીંગણા બનાવી છે, મરચું પેલા ભરવું ન પડે,
હા, મરચું ને એવું બધું તો ઘડીક તેલમાં સડવા દઈને આંધળ નાખવાનું
આ એક કેમ રીંગણું બા પડ્યું રહેવા દીધું?
વધુ થાય.
ઠેક વધુ થયું, મસાલો ઓછો.
મસાલો ઘટ્યો એટલે એક રીંગણું પડ્યું રહેવા દીધું.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને આજે આપણે જવાનું છે પેલા લીલાવડા અને પછી જવાનું છે આંબરડી. એક બેનને મૂકવા જવાનું છે અને એક બેનને તેડવા જવાનું છે. એમ કે કેમ કે અંકિતાને હમણાં હવે વેકેશન પડી ગયું છે એટલે મામાના ઘરે આટો મારવા જવું છે અને મોટી બેન હમણાંથી આટો મારવા નથી આવી એટલે એને આપણે તેડવા જવાના છે. અને શિવાની બેનને પૂરી સાય તો તેડી છે ને રમેશ. આ હા હા, આ તો ફૂઈને તેડવા જવાનું છે. આવું છે તારે હે બટા? સમજો ને રમે ઈ. અને વંશભાઈ, વંશભાઈને શું હાલે છે?
મારા
તારે આવું છે? ફૂઈને હમણાં તેડીને આવી, ભાણા ને ભાણીને બધા હોય, મજા આવે પવન ખાવાની મજા.
મજા આવે પવન ખાવાની.
કેવો પાકો.
જે આવે એમ નથી ને એને કે છે હાલ, અને વંશ કે છે મારે આવું છે તો એને ના પાડે છે.
<laughs>
અને અંકિતા બેન ને જવું છે મામા ઘરે, ધબ્બા મારી લો, વૈયા જવાનું છે
મામાના ઘરે જવાનું છે. કેટલા દી રોકાશ? ચાર પાંચ દી. એક બેન ને મૂકી આવું ને એક બેન ને તેડી આવું. કાબા આને મૂકી આવું ને અંકિતાને હમણાં તેડવા જ નથી જવું.
ચાર પાંચ દી
ચાર પાંચ દી
મામા ઘરે. વેકેશન પૂરું થાય ત્યાં સુધી મામા ઘરે રોકાવા દેવા છે. ને સિવાય ની ભાઈને જાવ છે ને મૂકવા, આપણે મોટા ફૂઈ આવી જાય છે તમ તારો.
કામ નથી રોકાવાનું. ફાઈન મૂકી આવું ને. હે
હા, નનકા ફૂઈ વિયા જાય, મોટા ફૂઈ આવશે. અરે ભાણિયો ને ભાણકી ને બે આવશે, બેન ને ભઈલો અને ને શિવાની.
હે હાલો તો અંકિતા બેન ને કાંઈક ઠેલા બેલા જે કાંઈ બે ત્રણ દીના પેક કરવાના હોય પેક કરી લ્યો અને પછી હવે ધીમે ધીમે હાલતા થયું. હજી મારે આંબડી જવાનું છે.
એ બાય બાય.
હાલો તો હું તૈયાર છું.
હાલો અંકિતા બેન ને મામા ઘરે મૂકવા જવાનું છે ને, હાલો ઘરે આવી બધા.
હાલો અંકિતા બેને તો ઠેલો બેલો પેક કરી નાખ્યો છે.
થોડાક દી રોકાઈશ,
કેટલી વસ્તુ લીધી છે આમ તો?
કેટલા કપડા લીધા, કેટલા
કેટલા વજન? થોડાક દી.
થોડાક દી રોકાઈશ.
અમને નહીં ગમે, યાદ આવશે તમારી.
તમને તમને સાંભળો પછી
તમે ન સાંભળો છે, અમે અમને સાંભળશે તમે પણ. કેટલા કપડા લઈ લીધા પણ
હાલો તે ગાડીએ ઠેલો બેલો બાંધો.
ઉઠા જઈને બાતતા હોય ને એટલે હું વહી જાઉં છું મારા મામાને ઘરે.
એટલે વયું જવું છે. એટલે નો એવું નો કરે, એ તો હાલે.
હવે તાર ખોટી ન ચોક.
હાલો તે આપણે મામાના ઘરે પૂગી ગયા છીએ અને અંકિતાબેનને આપણે તો અહીંયા મામાના ઘરે હવે મૂકીને જવાના છીએ. અંકિતા હવે રોકાય એટલે દી હસું. કેટલા દી રોકાવાનું અંકિતા?
ચાર પાંચ દી રોક.
ચાર પાંચ દી રોકાવાનું છે. હે હમણાં વેકેશન આવીને જ કાઢ કા મોટા બા?
હા,
હા. અને આયલું ભાઈ તારે આવું છે ઐશ્વર્યા?
ના ના, પેપર શરૂ છે.
પેપર શરૂ છે હજી?
હા
અંકિતાના પૂરા થઈ ગયા પણ એ પ્રાઇવેટમાં જાય એટલે પૂરા થઈ ગયા કા, સરકારીમાં તો હજી ચાલુ હશે.
હા,
અને હાલો તે આપણે હવે જાવી. હજી તો આપણે આંબળે જવાનું છે મોટી બેનને તેડવા, નાની બેનને તો અહીંયા મૂકીને જઈએ છીએ મામાને ઘરે વેકેશન ગાળવાના. હવે થવી આપણે આંબળે. તે આપણે અંકિતાને લીલાવડા મૂકીને હવે સીધા આપણે આંબળે આવતા રહ્યા છીએ આપણે મોટી બેનને તેડવા માટે. ભાણાભાઈ ને ભાણી બેન ને મોટી બેન ને બધા તો તૈયાર થઈ જશે. ભાણી તો આમ બેઠે. હાલો હાલો તૈયાર થઈ ગઈ કે નહીં? સમજો રૂમાલ લઈને આવું છે ને મામાને ઘરે. અંકિતભાઈ નવા કપડાં પહેરી લીધા? હે નવા નવા હા, હાલો શરબત પાણી પી લેવી, પછી જવું છે ને? ઠેલો ભરી લીધો ને? હે, ભરી લીધો. હાલો તો સંદીપ, તમારે આવું છે ને? તો પછી એક બે દી પછી આવજો તેડવા. હા, કાં અંકિત? હાલો હવે અંકિતભાઈ ઠેલા બેલા લઈ લો. ક્યાં ઠેલા પડ્યા? ઠેલા ક્યાં પડ્યા છે? અહીંયા પડ્યો છે. સમજો, પાણી બેન ને તૈયાર થઈ ગયા છે, હવે જવાનું મામાના ઘરે. હાલો હાલો. હા, અને તમે આવજો પછી રાત રોકાવ એમ. આપણે તો ગાડી મૂક ભૂક છે નહીં, એટલે ઠેલા બેલા બાંધી દેવી. હા, બાંધી જવા છે ને ઠેલો? પાણાને પાણીને તેડીને આવતા રહ્યા છીએ અને તો બધા ભૈલા આવી ગયા. કાં ગયા તાર કાકી? ક્યાં ગઈ?
હર્ષિ તો
હે મસ્ત, તાર કાકીને ક્યાં ગયા?
એ ફરજે.
ફરજે છે.
શિવાની આ શું લાવ્યો દીકરો?
મામ લાયા મામ
એટલે મારો દીકરો આ શું લાવ્યો? એટલે મારો બાપુ આવ્યો.
સોડા. અને અહીંયા આપણે શિવાની અને શિવાનીના મમ્મી બે શું કરે છે? શિવાની બેન તો મસ્ત મસ્ત આરામ કરતા હોય એવું દેખાય છે, પણ એના મમ્મી ફરતી બાજુ આટા ફેરા મારતી હોય એવું લાગે.
જાગી ગઈ હોત.
જાગી ગઈ હે બટા? તારા ફૂઈ આયા છે હે?
તો હવે ફઈબાને તેડીને વૈયા હોય તો અમે ફઈ પાસે જઈશું ને શિવાની ફઈને બધાને મળવી, ભાણિયાને ભાણકીને. અને અંકિતા બેન તો જતા રહ્યા છે મામાના ઘરે અને મોટા બેન આવ્યા છે એટલે હવે ઘરે જઈ વાળપાણીનું કરશું અને બધાને મળવી.
હા, એ તો મામાના ઘરે.
તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.